આપ જોઈ રહ્યા છો India News Gujarat અને હું છું આપની સાથે કોમલ અગ્રવાલ. શરૂઆત કરીએ મહત્વના સમાચારોથી. તો આજે સમગ્ર દેશમાં ગુરુ પૂર્ણિમાની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહી છે. યુપીના સીએમ યોગી આદિત્યનાથે ગુરુ પૂર્ણિમાના અવસર પર ગોરખનાથ મંદિરમાં ગુરુની વંદના કરી હતી, મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. તેનો વીડિયો પણ સામે આવ્યો છે. હરિદ્વારની વાત કરવામાં આવે તો હરિદ્વારમાં પણ ગુરુ પૂર્ણિમાના અવસર પર ભક્તો પવિત્ર ગંગા નદીમાં ડૂબકી લગાવે છે. આ પ્રસંગે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ગંગાના ઘાટ ભક્તોની ભારે ભીડથી ભરેલા છે. આ સાથે જ યુપીના અયોધ્યામાં પણ ભક્તોએ સરયુ નદીમાં ડૂબકી લગાવી છે. ગુરુ પૂર્ણિમાના અવસરે પ્રયાગરાજ સંગમ ખાતે ભક્તો ગંગા નદીમાં પવિત્ર સ્નાન કરી રહ્યા છે. ગુરુ પૂર્ણિમા 2024ના અવસર પર કાનપુરમાં પણ ભક્તો ગંગા નદીમાં પવિત્ર ડૂબકી લગાવી.